ખોટી વરસાદ આવે.
અલી, પણ આટલો બધો વરસાદ થયો છે, કંકોળો વેણવા નહીં જાય નહીં આપણે? નહીં કોઈ
તે હજી તો વેલા આવા થશી.
સાચી વાત. અને ડાઈ આઈ તું શોથી હતા ભૂલી પડી લી?
આવો.
હું હું આ પેલાથી આવતી હતી ને, આ ભેંસોન સાપરું હોસ કરતી હતી, તે મેં કીધું લઈ ખોટી જોડે બેહવા જવું,
હા, ચોથી આવતી હતી તે પછી
તે પછી બેહવા આવી.
કોમ પાલીને આવી છું. મને વળી ઠંડી વાય છે.
હો, હું ઠંડી વાય છે તારે કંકોળો ખો તો ઠંડી બંડી બધું જતું રહે.
તાન મને એવું ઠંડી જ લાગે એવું થાય છે અલી. ઈશો કંકોળો શું
ચોકન કંકોળો આવી ગયો છે.
અલે હું કંકોળો, આ પેલા હેઠ છે ને, આવડો ને આવડો કંકોળો વેવશે, આવડો ને આવડો, આવડો ને આવડો.
એવડો જ છે કંકોળો હોય.
અલી તને કઈ ખબર નહીં પડતી.
સારું વેણવા જવું જ તે આપણે.
હો હેડ કન તો આવડો ને આવડો કંકોળો છે, આવડો ને આવડો મોસંબી જેવડો ને જેવડો.
સાચું કીધું કે પછી જુઠ્ઠું બોલું?
અલી એમ મોન તાર ખાવો શું કે નહીં ખાવો?
ખાવો તો શું માર કંકોળો
હેડ કણ કંકોળો આઈશું, કેટલો વેલો છું
તો મોઘાબાન લઈ લઈએ, તખાબાન કોંતાણી બધા લઈ લઈએ.
એ બધા બધા લઈ લે, બધા લઈ લે, એક જ વેલા આટલો બધો ઉતરશે, એક જ વેલા એવડો મોટો વેલો થયો.
આ શું કેસલી બધા શાક થઈ રહ્યો જવું
લે હેડો, હાથથી બોલો.
આ આટલો બધો કંકોળો
હા હા, લે હેડો.
જો ખાલી બધા શાક થઈ રહેલી.
અને ચલો પાહો આવડો ને આવડો મોસંબી જેવડો.
સારું જઈએ ત્યાં હેડ આપડે કોથળી લેતા હું
હેડ અત્યારે હારું લેતાય, મોટો કોથળો લે, કોથળો પડ્યો તો કોથળો લેતાય.
આમ કોણ પેલી કોંતાણી બોલાવતા હું.
હા જા, બધો બોલાતા તખલાને બખલાને બધો જડો જલ્દી, હું અહીં બેહું.
હા તો બે અમને બોલાવતા આઈએ.
હા હારો કંકોળો તો કીધો કાલે આખું બધું આખું બાજુ વાળાનું આખું હેતર બધો એક એક હેતર પર ફરી લીધો. હારું એક જ કંકોળું ના જડે આવડું તું જો તો. હારું કંકોળો શોય બતાય હેડ નહીં તો શક્તિ વેણી લાવશું. મગર કહે તો કોઈક વેણી જ્યું હોય એમ કહી દયો, ખાલી ફેવરીન તો પાછો લાવ્યો કોઈ નહીં આપે, એના ગલ્લો છે ને તે ક્યાંથી રોકડી કરાવી દયો, બીજું તો હું કરાવું. જલ્દી બધાને બોલો બોલે ને આવે ને એટલે જઈએ પાછું ફરીને રોકડી કરાવીને પાછો તાવાનું. અલી ચટલા રહ્યો અલી એ ખોટી ચટલા રહ્યો અલી બોલાવા જતો તે
અલી આવું. અરે પણ આયા ના, હું કે તખોબા ના આયા કે કોંતાળી ના આઈ?
શમલી
મોઘોબા તો આવશે,
પણ શમ ના આઈએ?
આવું તખોબા આવશી લગભગ તો. કોંતાળી તો શી કહું લેવાય.
હેડ જે હેડ, શમ ના આવું, હેડ જે હેડ.
હેડ. આ ડાયલી કહેતી હતી આવડો ને આવડો કંકોળો સી કણ. હેડો જઈએ આપણે બે વેણવા.
કદી જોયો આવડો કંકોડો?
પણ ડાયલી કહેતી હતી તખોબા બધા આવું છું, મોઘોબા બધા.
અને ચોક ફેંકો મારતી હશે તો.
હું ટોકર લઈ લો જલ્દી. અરે ટોકર લઈ લો કંકોળો વેણવા.
હા હા, એ કેવી છે એ તો મને જ ખબર હે.
આ ટોકર ચેવો, આ ટોકર ભરાઈ જાય ને હું તો વેચવા જાઉં કંકોળો. અલી હેડો જલ્દી.
અલી કેટલી વાર કરી તમે તો. અને તબ તમ લાવીશું.
શ્યામ કંકોળો વેણવા.
અને તમે આવું શત્રુ ચોઈ લાવો છો?
હા
અલ્યા એ તો આ પેલા પડ્યું તું ને એટલે લાવીશું.
હવે બીજો ચો છે લે
તું નથી કહેતી કે કંકોળો આવડા ને આવડા છે તો પછી આટલો તો હું મળે.
લેડા આપડે ત્રણ જણા જ જવાનું હોય ને.
એવડો ને એવડો નહીં, આવડો ને આવડો મોસંબી જેવડો.
જો હું કહેતી હતી કહેતી હતી કે આવડો મોટા ને મોટા કંકોળો કહેતી હતી.
પેલો કેટલો રહ્યા?
લેડા આપડે તો જઈએ તાન
ના પેલા મગોબાની આવશે. હા કો બે મિનિટ મગોબાની ઓ
મોગબા ને
આ પેલો આવું જો, આ પેલો આવું.
આવશે.
લે તો હું અમે તો જઈએ પણ એ
પણ આ વાત દેખો આમ નકર પાહો એ થવ.
ઉભો રહી આવવા દે
આ પેલો આવું જો, આ પેલો આવું,
આવવા દે આવશી હાલ જ આવશી.
આ પેલો આવજી દેખાય છે ને તારું ગયા.
હજી થોડો આગળ
ઓ ઓ ઓમથી નહીં, ઓમથી આવું. હમ યાર મોટા મોટા સુલી આખો તાર તો ટબ ભરાઈ દો.
સાચું કીધું?
અને આ જુઠ્ઠું બોલતા તો ઊંચું કઈ નંખી દેવો ને.
ના બોલો જુઠ્ઠું પણ.
બતા આબુ જ નહીં, બતાવો જ નહીં. તમે ઘેર જતો રહો,
હા તમારી કંકોડા ખાવા નહીં
ઘેર જતો રહો તો તમે ઘેર જો.
ખાવ તો સબ અમે.
ના હોય જોયું હોય તો કંકોડો ખાવો છે પાછા કી ડાઈન મારે.
આ જોજે પેલું પડે ના લેડો છે. લે આ તો રસ્તા મરી જશે એવું.
આ પેલો આવું, પેલો આવું. અરે હેડો
આ પેલી ડાયલી તો કે કંકોડો ખાસા બધા આને થેલી આ પણ ખાવા ખાવા એટલે રાખશે ને બીજા બધા વેચી મારશું તો ટોકરીને ભરજે, હું કોથળીને ભરે.
એવડી મોટી થેલી એ લઈને આયા. હા લે હેડો.
જલ્દી ફટાફટ પગ ઉપર. અરે છોકરા શું કરે છે?
આ હોશ કરો છો, વરસાદ આવ્યો છે.
અરે કંકોડા વેણવા આપું તારે
હોવા હોવા
લે હેડો તાર.
તો કોક કોક લઈ લે હેડ.
હોવા, હું તપેલું લેતા આવું તો.
લેતા લેતા તો કોથળી હા ચાલશે.
હા, આવડું તપેલું ચાલશે ને?
કોક મોટું, આ તો નેનું પણ છે, કોક મોટું નહીં.
હારું હેડો. ના ના ના, આવડું તો બહુ થઈ ગયો.
લે આ રે આ લે કોટી લે હેડો.
હેડો હેડો.
હેડો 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 હેડો
આવું તો છે લ્યો ના આ આ
અને આ
કંકોળો વેણવા નતું
હા, કંકોડાના
કંકોડો કરો
કીધું તી.
તપેલું લેવું પડશે ને.
આળો ને આળો કંકોડો પણ હમણાં તો જોઈએ કે અંદર
હા લે હેડો.
લે જો છે બાજુ શું
લે હેડો.
ઈ ના આગળ કરો કે પણ
હા મોઘો પાય આગળ આગળ જતા રહીશ.
લે
આ રહ્યો, આ રહ્યો.
એ તો કોટાસી પર ઓમ હેડ કર
કોટા સહી કે અંદર તો
હેડો કે તને તમારું તપેલું એ ભરી જાય, તમારે ઠેલિયા ભરાઈ જાય, તમારે બધું ભરાઈ જ જવાનું છે આજ તો.
બીજું બતાવ.
એ વાત છે ડાઈ.
હેડો હેડો આગળ.
ના તો રિક્ષા કરીએ. આ વધારે આગું હોય તો
ના ના, આ રહ્યું, આ વાયકણ જ છે. આ તમે હું આગળ આગળ હેડો છો? અરે મિતાબા તમે વાયકણ ખોલા, તમે વાયકણ ખોલા, બધા નહીં દેખાતો આ બેનો.
એટલે હું અમને ખોળવાના આડો નાવડા કહેતી હતી.
તે પણ અલે તો કે આવડો નાનો જોવા તો મળે.
અલે આ શું કંકોડો છે પણ આ તો પેલો પટોળો.
આ પટોળો શું પટોળો ખવાય ના તે?
હા પાકી ગયો.
તે હોય તો વેણી લે કે
અરે પણ કશું સજ નહીં હોય તો જોકા.
કોઈ નહીં.
કોઈ નહીં.
અરે કશું નહીં એ બધું જો.
લે હેડો તાણ આગળ.
આ પટોળાનો કોવાઈ ગયો ને એટલો.
આ બપતારા ઠંડા ઠંડા મને સોટા પડશે મારો.
ડાઈ લે.
આ હું રહ્યું, અઘરા થયા છો તો જુલે. આ રહ્યું જો, આ રહ્યું.
ઓ એવડું બોજ જેવડું લઈને શું કરો આમ હોભળ.
આ
આ તારો સપનું આખું કર. આ લાઈ છે તે મોટું.
લે પકડી જા. હોભળ કે આ બધાને ભેગો કરીને તો લઈને આવી છે, તે પાસે સ્વસ્તિક કે પછી એમને ફેંકવાની જ રાખી છે.
હા
હા
તમે ત્યાં જાઓ, હું તો જાઉં
ઓમાય
એ ઓમ જ ખાલી.
તો તાન હું એક તો વાળી વકાવ તું વેલા વતાવું વતાવ તો આયા તો હેડો આગળ.
હવે શું હેડી છે યાર, બીજો વેલો બતાવશો? લે હેડ હેડ હેડ
આ પેલા પેલા રહ્યા દેખાય છું, આ રે રસ્તો આ પેલો રહ્યો.
ચો
ઓ વો
મને પેલા તો હવા દે, વેણી લઉં
લે આ પેલા તો લે.
દોડો દોડ્યા જલ્દી મોઘા દોડ્યા.
બધો વેણી લઉં.
ના
લઈને આલે હતા મોઘા પા પાછા.
અમે બધા વહેન લેવાના છીએ.
થોડે લેવા દેજો અમન.
આમ હેડો કે હેડો, આમ હેડો.
તારી આ તો દોડી દોડી નહીં જો મને દોડવા દે બાપ. હારું મેં કીધું તો સમુ કંકોળો વેતાય બધું ફરી, પણ એક જ સો એક પુંપરો કંકોળું નતું, ના તો છેલ્લે કોથળા કોથળા લઈને આવ્યો બાપ. હું બતાયો હે જવા દે તેમ કહે કોક વેની ગયો, મને તો જવા દે બાપ તાણ.
કે તો વેલો છે આવો યાર, ચો વેલો બતાવજે.
અ
બતાવજે.
આ ડાઈ ફેંકું જ છે મને લાગે.
આ રહ્યો કો હા બહુ મોટો વેલો છે ને એક જ વેલો નહીં દેખાતો.
આ કંકોડો છે.
એ નહીં,
આમાં તો કંકોળો છે.
આ રહ્યા કા મોય વેલા નહીં આ બધા
અલે આ છોકરા મને ઓછું દેખાય, તને તો દેખાતું હોય. જોજે આમ વેલો દેખાય છે તને?
ના, કંકોડાનો નહીં આ તો.
તારે
આ તો ખબર નહીં શું છે.
અલે આ તો કુકર વેલો છે પેલો.
તો આ ડાઈ આપણે ઉલ્લુ તો ના બનાવ્યું.
ના ના આગળ હવે હેડો. મેં કાલે બધા વેલા જોયા હતા, પણ આજે શું જ નહીં.
અને આ તો
આવડો કાલે આવડો હતો તો આજે આવડો નહીં થયો હોય.
તો જોશો તાણે એવડો એવડો.
એ તો કહું છું જો ત્યો મને શું ખબર.
મને લાગે છે આ ડાયલી જુઠ્ઠી છે. બોલો
મારે કંકોળો વેણવા નહીં જાવ બાપુ, તો થાકી દોડી નહીં.
લે અરે મારે ડોહા તારા વેણવો હોય તો વેણ, નકર કોઈ નહીં. હું તાર હેડા
લે વાંધો ને બતાવે છે પણ આગળ
આ રહ્યો આગળ, આ રહ્યો શું શું
અરે બતા આટલો વેલો ભરો કે હોય તો મારે આગળ હોય તો મારે છેલ્લી ભરાઈ જાય, હવે ટોકર ભરાઈ જાય, તારે બધા ભરાઈ જાય કે
લેરજે તું હેરજે.
તાણ
હેલો
લે હેડો.
ખરાબ હાથમાં
એ આમ વાટણ હતો જો આ
હતો હજુ તો એમ કે છે હતો,
જો
આ તો આ તો પેલું એ છે હેડો.
એને જ ખબર નહીં કંકોળો કેવો આવે.
પણ એને ખબર હતી મારી કંકોળા વેલો હું કહેવાય.
અમા અમા વાત તો આમ આમ
કંકોડો વેલો મેં જોયો તો.
મને છે ને લોચાવાળો કેસ લાગે છે.
એને કંકોળો જ નહીં ખબર પડતી યાર.
એવું જ લાગે કંકોડા
આ છે આપણો આમ જો કોથળીને તગારામ બગારા લઈને આવ્યા, તપેલામ બપેલો આ બધા આપણે ફેરવી ફેરવીને લાગે છે ફેરવવાની સારી.
હા
લોચા જ છે.
કોઈક બીજું હશે એવું કેવું
કોમ કરો, એને કોથળીને ભરીને ઉઠાઈ લેવો છે.
હોય
અલે હેડો કેટલા રહ્યા
હા હવ આ ફેરવ ફેરવ કરી દે, કોથળીને ભરીને લઈ જઈએ એને.
ઈના પછી
હમ
પછી શું કરશું?
લઈ જઈએ આખો આખો દાડો ફેરવ ફેરવ કરાઈ ના કરતી તારે
આપણે પલળીએ જેવું વરસાદ ના એના ગમણ પૂરી દઈએ.
તારે જો કે વરસાદ ચાલુ છે ને જો કે સોટા પડે છે.
નાખે પેલા ખાડામાં લઈ
લે આવતા ને
હેડો.
હે ડાઈ છો કંકોડો
આ પેલા હું હું સા
અમારે વાત કરો અમે આમ છે ને તાય
આ રહ્યો વેલો, આ રહ્યો
ઓય કંકોડો
પણ ઓય તું.
વેલો. આમાં આમાં તમે આમાં
ચો બતાય.
આ રહ્યો, આ રહ્યો વેલો.
લાઈન નાખો.
ઓય કે કંકોડો એ નહીં. અમે અમે વાત કહું,
તો હેડો તો આગળ હ.
શત્રુ તો લાય
પકડી
પકડ
હવે હેડો.
લાઈન પકડો, લાઈન
લે, છત્રી પકડ.
પકડો હેડો.
પકડી અંદર પૂર
ઓને પૂરો
પૂછ દે અમે
અંદર, પગ અંદર ના.
પૂરો પગ નાખો મેં એ ટાઈમ પૂરો.
પકડ, પૂરો પૂર, ખોટી પૂર.
હમ પૂરો પૂરો ઓન તો આ જુઠ્ઠું બોલવા વાળો તો થેલીમાં જ પૂરે.
પૂરી દે.
પકડ પકડ લે છોકરા, પકડ લે, હાલો ઉપર લે,
હા, પકડો. બસ, ઉપાડ લેવો.
હા, પેલું બધું તો લેતા આવું જો.
બે જણા પકડાવ.
બસ,
હઈ જબ્બર ઉપાડ્યા મો ગપા તમે તો.
લે હાલો.
જો તમે તપેલું
બરોબર હેડો.
બાબા,
હઈ કર્યું.
આ તો કંકોડો ના જાણે તો અને સુલામ નાખીને બાફી નાખી.
આ પેલો રહ્યો વેલા, હું
કંકોળા ઘેર
બોલે ડાય.
બતાવું.
આવું વેલો ને બેલો ગયો.
આઈન્ડો હે શત્રુ કેવું લઈ આલી?
આ વેલા તમારા જ્યો હવે.
હા
લે તમારું તો આ પોટલું.
લા માં ટોકર લાવ લાવ.
હઈ શત્રુ જબ્બર.
આ પા છત્રી લઈને આ તો પોતે પલળ્યું ના એટલે.
આ તો કંકોડો નહીં જાવ, અમે સુલામ ગાલી બાફી નાખી. હેલો,
હા હેડો.
આ બધા મારા કોથળી ખાલી આવી છે, ટોકરે ખાલી આવી છે.
હા, નવું કહેતો તો
નાખો પસાડો પસાડો
હા,
ખાલી ફેંકી જ છે, ખાલી ફેંકી જ છે.
પસાડો પસાડો ઓન તો
ફેંકી છે, લાઈ લે, ફેંક દો.
બાપા રે,
હા, આખો દાડો ફેંકવું જ છે. હા હા
વાગ્યું.
આખો દાડી ખાલી જુઠ્ઠું જ બોલે હ.
હા, ફેંકવું જ છે આખો દાડો. હા,
બાપા રે,
ને શત્રુ તો જોવા પડે.
બાપા રે,
હવે આજ પછી કીધું હોય કોઈ તારે તારી ખબર હે.
ઈ શત્રુ બત્રુ હાલવાનું છે.
પણ કંકોડા બેનમાં તો લઈ જઈ હતી.
જુઠ્ઠું બોલવાનું,
આ બાપા રે,
જુઠ્ઠું બોલી બોલી રોશન વાળી થતી એ તો.
હા, પાડો.
પાડો ઓટો પાડો.
આ બાપા રે,
આ તો અડાય ના અમારથી કોઈ.
કદી લે લઈ ના જાઉં કંકોડા વેણવા.
તે તો નહીં પાકી મોસંબી જેવો કંકોડા છે.
આ તું એ તારું ટોકર લે કે મજા આલી છે તે
ઓ બા, તે પણ તમે ઉલ્યા લઈને જોશો આઈ ગયા તે.
કોથળી ખાલી આવી મારે.
મળી જાય ને આડો ને આડો કંકોડો.
હા મને ઘેર જઈને શાક કરું પછી અડધો વેચી આવું.
મિતા મિતાભા, ઈકન એવડો કંકોડો નતો, ઈકન તો આવડો બપૈયા જેવો કંકોડો હતો ને, પણ આમ બતાવાય ના.
તાન હવે બધું ફેંકવાનું. હા, લે જા પછી ઘેર બીજું ખાવા બનાય.
એ ઈકન તો આવડો નાવડો કંકોડો હતો, પણ કોઈ કહેવાય ના પાવું.
હા, તમે જો આમ જો, તમે અહીંથી કંકોડો લઈને આવ્યો તો તે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો.